rewind ના આજના એપિસોડમાં અમો તમને બતાવીએ છીએ આજથી 5 વર્ષ પહેલાં CM Vijay Rupani Junagadh પધારેલ અને સરકારી રાહે અનેક વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરેલ, જેમાંના મુખ્ય કહેવાય એવા 98 કરોડના ખર્ચે નરસિંહ મહેતા ભવન તથા અન્ય પ્રોજેક્ટની 5 વર્ષે પણ શું હાલત છે. અને વધારે મહત્ત્વની બાબત ત્યારની એ ધ્યાનમાં આવેલ કે તત્કાલીન ત્યારના મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના ડીન એટલે કે વીસી આ ન્યૂઝમાં દેખાય છે, જેઓએ સ્વચ્છતા અભિયાન અને અન્ય બાબત માટે એમઓયુ કરેલ, એટલે કે અમુક પ્રોજેક્ટ કરવાનું પ્લાનિંગ કરેલ. જે બધા પ્રોજેક્ટનું બાળમરણ થઈ ગયા કે હજુ જીવે છે તેનું આકલન પણ થવું જોઈએ એવી લોકમાંગ સામાન્ય રીતે હોય છે.
જુનાગઢની ટૂંકી મુલાકાતે આવેલા રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ આજે ખડિયા પાસે નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયના નવા બનનાર ભવનનું ભૂમિપૂજન કર્યું હતું. બપોરે 3 કલાકે હેલીપેડ ઉપર આવી પહોંચેલ મુખ્યમંત્રીશ્રીનું પહેલા સ્વાગત કરવામાં આવ્યું, ત્યારબાદ રસાલો નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે પહોંચ્યો હતો, જ્યાં 98 કરોડને ખર્ચે બનનાર આધુનિક નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલય ભવનનો મુખ્યમંત્રીશ્રીએ શિલાન્યાસ કર્યો હતો અને પૂજા વિધિમાં શ્રદ્ધાભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા, યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ શિલાન્યાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે જ્યારે આધુનિક ભવન ઉપલબ્ધ થશે ત્યારે આ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયમાં સ્નાતક, અનુસ્નાતક અને ટેકનિકલ શિક્ષણની તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે અને આ વિશ્વવિદ્યાલયમાંથી બહાર આવતો કોઈ પણ વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાની સાથે સાથે વિશ્વ કક્ષાએ પણ નામ રોશન કરી શકશે. આ ભૂમિપૂજન પ્રસંગે નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદી, મેયર ધીરુભાઈ ગોહિલ, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા, જ્યોતિબેન વાછાણી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ નરસિંહ મહેતા યુનિવર્સિટી, હમણાં પ્રેઝન્ટેશન જોયું કે આ તો સંતોની ભૂમિ છે અને સંતોની ભૂમિમાં આ જ્ઞાનનું ઉદ્દીપક બનશે યુનિવર્સિટી, અને જેથી કરીને આ વિસ્તારના વિદ્યાર્થીઓ એ શિક્ષિત સાથે દીક્ષિત પણ બને એ દિશામાં આ નરસિંહ મહેતા યુનિવર્સિટી કામ કરશે. સીધી સાદી યુનિવર્સિટીઓ નહીં, સેક્ટરિયલ યુનિવર્સિટી, જેથી કરીને વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએટ થયા પછી ચપ્પલ ઘસાઈ જાય તોય નોકરી ન મળે, દર દર ભટકવું પડે, એવી સ્થિતિ ના થાય એટલા માટે યુનિવર્સિટીમાંથી બહાર પડે ને તરત એને પ્લેસમેન્ટ મળે એ પ્રકારની સેક્ટરિયલ યુનિવર્સિટી આપણે કરી છે.
મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ આજે બહાઉદ્દીન કોલેજના પટાંગણમાં મહાનગરપાલિકાના 65 કરોડ સહિત પ્રજાકીય વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણના પ્રકલ્પો યોજ્યા હતા. બપોરે 3:30 કલાકે બહાઉદ્દીન કોલેજ ખાતે આવી પહોંચેલ સીએમનું તમામ વહીવટીતંત્ર તેમજ મહાનગરપાલિકા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત કરતા મેયર ધીરુભાઈ ગોહિલે જણાવ્યું કે મુખ્યમંત્રીશ્રીને જુનાગઢ પ્રત્યે ખૂબ જ લગાવ છે અને સમયાંતરે સારી એવી ગ્રાન્ટ શહેરના વિકાસ માટે ફાળવતા રહ્યા છે. મહાનગરપાલિકાના અલગ અલગ 65 કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્તની સાથે દુબળી પ્લોટમાં બનેલ કોમ્યુનિટી હોલ, ભેસાણની સરકારી કોલેજ તેમજ ભેસાણ તાલુકા પંચાયત ભવનનું પણ સીએમએ આ તકે લોકાર્પણ કર્યું હતું. આધુનિક ટેકનિકની મદદથી લોકાર્પણ કર્યા બાદ નરસિંહ મહેતા યુનિવર્સિટીના 28 જેટલા અભ્યાસક્રમોને પણ વિદ્યાર્થી સમક્ષ શ્રી રૂપાણીએ ખુલ્લા મૂક્યા હતા અને જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીનું સ્વપ્ન સાકાર કરવા માટે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અહમ કદમ ઉઠાવી રહી છે. બીજી તરફ આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા, જવાહર ચાવડા, સાંસદ Rajesh Chudasama, mayor, deputy mayor, standing chairman સહિતના પદાધિકારીઓ તેમજ જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન જુનાગઢ મહાનગરપાલિકાએ વિશ્વવિદ્યાલયની બે કોલેજ સાથે સ્વચ્છતા અભિયાન તેમજ મહાનગરપાલિકાની કામગીરી અંગે એમઓયુ કર્યા હતા, જે મ્યુનિસિપલ કમિશનરે સ્વીકાર્યા હતા.
ભાઈઓ બહેનો, થોડા સમય પહેલા મેં જાહેરાત કરી હતી કે જુનાગઢ વાસીઓને આ જ ગ્રાઉન્ડમાંથી મેં વિશ્વાસ વ્યક્ત કરીને કીધું હતું કે કોર્પોરેશનમાં 55 સીટો આપી છે, હવે જુનાગઢને મારી સરકાર બધું આપશે. અને આ જુનાગઢ એ વિશ્વનું પર્યટક સ્થળ બની રહે એ આપણે જોવા માંગીએ છીએ. અને જુનાગઢમાં એ તાકાત છે. જુનાગઢ એક ઐતિહાસિક સિટી છે અને એટલા માટે એનો વિચાર કરીને એનો વિકાસ થાય. પણ એની પહેલી પ્રાથમિક શરત એ છે કે જુનાગઢના રસ્તા, ગટર, લાઇટ, પાણી, સફાઈ એ પણ સારામાં સારી બનવી જોઈએ. એટલે તાત્કાલિક અમે લોકોએ નિર્ણય કર્યો, જેટલા પૈસા જોતા હશે રાજ્ય સરકાર આપશે, પરંતુ દરરોજ લોકોને પીવાનું પાણી મળે, અંડરગ્રાઉન્ડ ગટર થઈ જાય, અને રસ્તાઓ બરોબર હોય, આ પ્રકારે સફાઈ બરોબર થતી હોય અને જુનાગઢની પ્રાથમિક આવશ્યકતા પૂરી થાય. અને સાથે સાથે ગિરનારના રોપવેનું કામ નવા વર્ષ 2020ની શરૂઆતમાં આપણે કરી રહ્યા છીએ.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી આવતીકાલે જુનાગઢ આવી રહ્યા છે. બહાઉદ્દીન કોલેજ ખાતે તેઓ વિવિધ પ્રજાકીય વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, જેના ભાગરૂપે આજે બહાઉદ્દીન કોલેજ ખાતે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નરસિંહ મહેતા યુનિવર્સિટી તેમજ જુનાગઢ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે 98 કરોડને ખર્ચે બનનાર નરસિંહ મહેતા ભવનનું ખાતમુહૂર્ત તેમજ મહાનગરપાલિકાના 68 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આવતીકાલે સીએમને હસ્તે થશે. બપોરે 2:15 કલાકે તેઓ જુનાગઢ ખાતે આવશે ત્યારે બહાઉદ્દીન કોલેજના સભા સ્થળે તમામ મંત્રીઓ તેમજ મેયર, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. હાલ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન નીચે મુખ્યમંત્રીશ્રીના બંદોબસ્ત અંગે સઘન ચેકિંગ અને રિહર્સલ હાથ ધરવામાં આવ્યું હતું. આવતીકાલે કયા લોકાર્પણ છે, ખાતમુહૂર્ત છે તે અંગે મેયર ધીરુભાઈ ગોહિલે વિગતો આપી હતી.
ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી આવતીકાલે જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢના વોટર વર્ક્સના 65 કરોડના કામ તથા 2 કરોડને 8 લાખ રૂપિયાના કોમ્યુનિટી હોલનું લોકાર્પણ એમ 67 કરોડના કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે. સાથે સાથે યુનિવર્સિટી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના પણ 98 કરોડના ખર્ચે બિલ્ડિંગ બનનાર છે, એમનું પણ ખાતમુહૂર્ત છે. ભેસાણ તાલુકા પંચાયત કચેરીનું પણ લોકાર્પણ અને સાથે સાથે ભેસાણ કોલેજ બિલ્ડિંગનું પણ લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે આવતીકાલે. એટલે મુખ્યમંત્રી શ્રી કાલે 2:15 વાગે હેલિપેડ ઉપર ઉતરશે, ત્યાંથી સીધા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ઉપર જશે, ખાતમુહૂર્ત કરી અને અહીં બહાઉદ્દીન કોલેજ ખાતે ત્યાં સભા રાખેલ છે ત્યાં આવી અને અહીંથી બધા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોનું એમના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે.
જુનાગઢના આંગણે એક નવતર પ્રયોગ થયો છે. પ્રજાલક્ષી કાર્યક્રમનું ટાઇટલ જ એવું છે, પ્રજાલક્ષી લોકાર્પણના કાર્યક્રમો, કે જેમાં સમાજ, શિક્ષણ, સમાજના આગેવાનો, શિક્ષણના આગેવાનો સાથે મળી એક નવતર પ્રયોગ દ્વારા કાર્યક્રમ કરે છે, જેમાં જુનાગઢ શહેરનું શિક્ષણ અને સમાજની ઉપયોગી વ્યવસ્થાઓને લગતા ખાતમુહૂર્તો થશે. કોર્પોરેશનના કામો છે, યુનિવર્સિટીના બિલ્ડિંગના કામો છે, સાથે સાથે વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળવાના છે. એની સાથે સાથે યુનિવર્સિટી તરફથી 28 જેટલા નવા સ્કિલ બેઝડ કોર્સિસ કે વિદ્યાર્થી ભણીને તરત માર્કેટમાં આવે એટલે તરત એમને એમ્પ્લોયબિલિટી મળે એવા કોર્સિસનું પણ અનાવરણ થનાર છે. આ ઉપરાંત યુનિવર્સિટી અને કોર્પોરેશન વચ્ચે એક નવતર પ્રકારનું એમઓયુ પણ થનાર છે. તો એક વિવિધ પ્રકારનો કાર્યક્રમ કે ઘણા બધા ઉપક્રમો સાથે જોડી અને કોર્પોરેશન અને યુનિવર્સિટી અને વહીવટી તંત્ર સાથે મળીને કાર્યક્રમ કરે છે. કાર્યક્રમ બે વિભાગમાં વહેંચાયેલો છે. મુખ્યમંત્રી શ્રી સીધા ઉતરી અને યુનિવર્સિટી ખાતે પૂજા વિધિ કરવા માટે પધારશે. ત્યાં 5-7 મિનિટનું ધાર્મિક વિધિ કરશે. ખાતમુહૂર્ત પૂજા વિધિથી થઈ ત્યાંથી અહીંયા પધારશે અને અહીંયા આવ્યા પછી વિધિવત તમામ કાર્યક્રમો અહીંયા થનાર છે.